સરકાર દ્વારા ખેડૂતોની આવક ડબલ થાય તેવા ગીતો ગાય છે, પણ ખેડૂતોને સિંચાઈ માટે બનાવવામાં આવેલી કેનાલો છેલ્લા વીસ વર્ષથી શોભાના ગાંઠિયા સમાન બની છે ને તૂટીને બેહાલ બનેલી કેનાલોને કારણે ગીર કાંઠાના ગામડાઓ સિંચાઈના પાણીથી વંચિત છે. ત્યારે ક્યાં લાખોના ખર્ચે બનેલી હયાત કેનાલો હોવા છતાં તંત્ર દ્વારા પાણી ના છોડતા કેનાલો તૂટી ગઈ છે. જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં. આ છે અમરેલી જિલ્લાના ધારી તાલુકાનું ડુંગરી ઇંગોરાળા ગામ. ઇંગોરાળા ગામ ખેતી અને પશુપાલન અને ખેતમજૂરી પર નિર્ભર ગામ છે. ગામની નજીક આવેલા હાથસણી ગામના શેલ દેદુમલ ડેમ નીચે આવતા ગામડાઓ માટે સરકાર દ્વારા કેનાલો બનાવીને ખેડૂતો બારે માસ ખેતી કરી શકે તેવા અભિગમ સાથે વીસ વર્ષ પહેલાં કેનાલો બનાવવામાં આવી, પણ કેનાલો બનાવી પણ ક્યારેય કેનાલોમાં સિંચાઈ માટે પાણી છોડવામાં ના આવતા હાલ કેનાલો જર્જરિત બની ગઈ છે ને કેનાલોની પાણી માટે વહેતી નહેરો તો સાવ બંધ થઈ ગઈ છે. માત્ર કેનાલોની કુંડીઓ યથાવત જોવા મળી રહી છે. જ્યારે કેનાલો જોડતી પાઇપલાઇન પણ તૂટી જતા ખેડૂતોને સિંચાઈ માટે આપવાની પાણીની યોજનાઓ માત્ર હાલ કાગળ પર ઊભેલી જણાઈ રહી છે ને ગામડાના ખેડૂતો કેનાલમાં પાણી ન છોડવાથી જર્જરિત ને તૂટેલી બેહાલ થયેલી કેનાલો ફરી કાર્યરત થાય તે માટે સરકાર સમક્ષ ચાલુ કરવાની અપીલ કરી રહ્યા છે.
અમારા ગામમાં વીસ વર્ષથી કેનાલ નીકળી છે. મારું નામ સુરેશભાઈ સતુભાઈ ઝબલિયા છે. ગામ મારું ઇંગોળા ડુંગરી, કેરાળા, કમી, ઇંગોળા ડુંગરી, પાણીયા દેવ, સરખા, ગરમલી, આ બધા ગામડામાં કેનાલનું પાણી જાય એમ છે. પણ વીસ વર્ષ કેનાલ કોઈ રિપેરિંગ કરતું નથી. વીસ વર્ષ કેનાલ નીકળી છે, કોઈ રિપેરિંગ કરતું નથી, કોઈ કેનાલ કોઈ જોતું નથી. સામું કેનાલ બે હાલ છે એમ. અવારનવાર રજૂઆત કરવા છતાં કેનાલમાં કોઈએ કોઈ ધ્યાન દેતું નથી. અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈએ કાંઈ ધ્યાન નથી દીધું હજી. અને અમે બધા વાટે બેઠા છે, કાલ અમુક કરશે, કાલ અમુક કરશે. અમારે અઢીસો અઢીસો કૂવા છે, પાણીનો કોઈ મેળ નથી, પાણી એટલા નથી હાલમાં તળમાં. તોય છતાં અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈ કેનાલનું ધ્યાન દેતું નથી. સરકારશ્રીને અમારે નમ્ર અપીલ છે કે જેમ બને એમ કેનાલનું કામ અવારનવાર કામ કરાવે, તાત્કાલિક કરાવે, તાત્કાલિક ધોરણે કામ કરાવે.
શેલ દેદુમલ ડેમ નીચે ખેડૂતોને સિંચાઈના પાણી માટે કેનાલો બનીને વીસ વર્ષના વહાણા વીતી ગયા, પણ આજ દિન સુધી કેનાલોમાં પાણી નહીં છોડતા ડુંગરી ઇંગોરાળા ગામના ખેડૂતો પરેશાન છે. તો ડુંગરી ઇંગોરાળા, દીટલા, કમી કેરાળા, સમઢિયાળા સાતથી આઠ ગામો માટે આશીર્વાદરૂપ બનેલી કેનાલો વીસ વર્ષથી માત્ર શોભાના ગાંઠિયા સમાન સાબિત થઈ રહી છે. જ્યારે કેનાલોના મેન્ટેનન્સ કરવામાં આવે છે, પણ આજ દિન સુધી કેનાલોમાં પાણી ન છોડવાનો ખેડૂતોનો વસવસો હોય ત્યારે લોકસભાની ચૂંટણી ટાઈમે જ ખેડૂતોએ કેનાલો કાર્યરત કરવાની કરી માંગ, અન્યથા ચૂંટણી બહિષ્કારની ડુંગરી ઇંગોરાળાના ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે.
મારું ગામ ડુંગરી ઇંગોરાળા, તાલુકો ધારી. મારું નામ જોરુભાઈ દાદાભાઈ વાળા. અમારા ડેમ જે સેલ દેદુમલ છે એમાં સેલ દેદુમલ બે ભેગું બાંધવાની હતી, એમાં સેલ બાક સેલ બાકાત કરી નાખી છે અને દેદુમલ ખાલી ડેમ બાંધ્યો છે. પણ છતાં એ ડેમમાં પાણી પાંચ છ ગામને સમાવેશ થાય જો પાણી છે. ડેમ વીસ વર્ષથી ભરાય છે, કેનાલ ગળાઈ ગઈ છે, કોંડી કમ્પ્લીટ થયું છે અને દર વખતે રિપેરિંગ કરે છે, પણ પાણી ડેમમાં આ કેનાલમાં કોઈ દિવસ અમે જોયું નથી. કારણ કે અમારા છોકરા નાના નાના હતા, પૂછતા કે આ ખાડા હેના થાય છે, હજી એમ પૂછે કે આ ખાડા કર્યા હેના, અમારા છોકરાને જવાબ દેવા મુશ્કેલ છે. અમારી કરોડ રૂપિયાની જમીન અમે સંપાદનમાં ગઈ છે અને એ જમીન પડી છે, અમે વાવેતર શું નથી અને બધી જમીન સરકારશ્રી બોલે છે. તો ખેડૂતના જે ટેક્સના પૈસા આવતા હોય, ખેડૂતના કરના પૈસા સરકારમાં જમા થતા હોય, અને જો આ પૈસા સરકારના જો કદાચ આમાં વાપરે તો ખેડૂતને ક્યાં તકલીફ છે? મોટા મોટા સી સીપ લાઇન બનાવવા, રોરો ફેરી છે, બુલેટ ટ્રેન છે, મોટા મોટા બ્રિજ બનાવવાના છે, પણ ખેડૂત માટે કોઈ સરકાર સામે જોયું નથી અને ખેડૂતનો વિકાસ તમામ થયો નથી. અને જો આનું સરકાર ધ્યાન નહીં દોરે તો અમારું ગામ તમામ મતનો બહિષ્કાર કરશું.
ખેડૂતોને આવક ડબલ થવાની વાતો માત્ર થઈ રહી છે, પણ જે લાખોના ખર્ચે યોજનાઓ તૈયાર થઈ ગઈ છે ને પાણી ના છોડવાના કારણે હાલ જર્જરિત થયેલી કેનાલો કાર્યરત કરવા ઇંગોરાળાના સરપંચે માંગ કરી છે.
મારું નામ અજયભાઈ જીલુભાઈ વાળા છે, ગામ ઇંગોરાળા ડુંગરી. હું હાલમાં આ ગામનો સરપંચ છું. આ કેનાલ થઈ એના વીસ વર્ષ થયા, હજી લગનમાં આ કેનાલમાં પાણી છોડવામાં આવ્યું નથી. ડેમ ભર્યો છતાં કેનાલમાં પાણી છોડવામાં આવ્યું નથી. જેમ બને તેમ સરકારશ્રીને વિનંતી છે કે આ કેનાલમાં ક્યાંક ધ્યાન આપે પૂરતું અને પાણી વહેલી તકે છોડે. આ અત્યારે કેનાલ કુંડીઓ બધી જર્જરિત હાલતમાં થઈ ગઈ છે. કેનાલ અડધી તો બુરાઈ ગઈ છે. કેનાલ કર્યા પછી કોઈ અહીંયા જોવા આવ્યું નથી કે કોઈ કેનાલવાળા કાંઈ આ શું શું છે શું નહીં કાંઈ જોવા આવ્યું નથી. રેડી રિપેરિંગ કરવું પડે એમ છે. ઘણી જગ્યાએ રિપેરિંગ કરાવે છે તોય પાણી તો કાંઈ આવતું નથી. ડેમ કેટલા વર્ષ, આ વીસ વર્ષ થયા ડેમ ભરેલો છે, હોવા છતાંય તોય પાણી આપવામાં આવતું નથી. અને જો કાંઈક પાણી છોડવામાં આવે તો પાણીના કાંઈક તળ ઊંચા આવે કૂવાના અને કાંઈક ખેડૂત પગભર થઈ શકે એવી અમારી સરકારશ્રીને વિનંતી છે. જેમ બને તેમ વહેલી તકે આ કેનાલમાં કાંઈક ધ્યાન આપવામાં આવે અને પાણી છોડવામાં આવે.
ધારી ગીરના ગામડાઓમાં ખેડૂતોની ખેતી ફળદ્રુપ બને અને સારી ઉપજ માટે બનાવાયેલ કેનાલો શોભાના ગાંઠિયા સમાન બની છે ને શેલ દેદુમલ ડેમમાંથી પાણી ખેડૂતોને મળે તે માટે બનાવી છે. કેનાલો હવે ક્યારે કાર્યરત થાય તેની ખેડૂતો કાગડોળે રાહ નિહાળી રહ્યા છે. અન્યથા લોકસભાની ચૂંટણી બહિષ્કાર થવાની શક્યતાઓ પણ સાકાર થવાની જણાઈ રહી છે.